Rapar કોંગ્રેસમાં વધુ એક ગાબડું, વોર્ડ નંબર 7 ઉમેદવારનું ભાજપને સમર્થન. રાપર નગરપાલિકાની ચૂંટણીના અમુક કલાકો બાકી રહ્યા છે ત્યારે ભાજપ દ્વારા શહેરના દરેક વોર્ડમાં બાઇક રેલી યોજી હતી, તેમજ દેના બેંક ચોક ખાતે વિશાળ સભા યોજવામાં આવી હતી, જેમાં રાપર મતવિસ્તારના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા સંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભાજપ જિલ્લા મહામંત્રી ધવલભાઈ આચાર્ય, સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુબલ, રતિલાલ સાવલા, આંબાવી પટેલ, માણાબા સરપંચ અકબરભાઈ રાવમા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ લક્ષ્મણજી સોઢા તેમજ રાપર ભાજપના સંગઠન દ્વારા વિશાળ બાઇક યોજી રેલી હતી, તેમજ દેના બેંક ચોક ખાતે જાહેરસભા યોજાઈ હતી. સભા બાદ દરેક વોર્ડની મુલાકાત લેવામાં આવી હતી. સંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે વોર્ડ નંબર 7ના ઉમેદવાર કસ્તુરીબેન જેઠાલાલ ઠક્કરે કોંગ્રેસ પરથી વિશ્વાસ ગુમાવતા પોતાની ઉમેદવારીમાંથી ખસી જઈને ભાજપને ટેકો જાહેર કર્યો હતો. સંસદ વિનોદભાઈ ચાવડા તેમજ કુલદીપસિંહ જાડેજા દ્વારા મતદાતાઓને ભાજપના તરફેણમાં મતદાન કરવાની અપીલ કરી હતી. રિપોર્ટ ગની કુંભાર, ભચાઉ.
સન્માન કરો. તાળીઓના ગગડાટથી આપણે સ્વાગતને વધાવશું.
મારા ગુજરાતમાં ફરીવાર આવે છે ભાજપ સરકાર. હારો હાર, મારા ગુજરાતમાં ફરીવાર.
આ કચ્છની અંદર શ્વેત ક્રાંતિના પ્રણેતા અને લગભગ કહી શકાય કે દરેક ઘરની અંદર આવકના
આખા ગુજરાતમાં, આખા ભારતમાં, આ ગુજરાતમાં, આખા ભારતમાં કરે સરકાર સૌની. મારા ગુજરાતમાં ફરીવાર આવે છે ભાજપ સરકાર.
લાલજીભાઈ, તમે ચાલો.
છે ભાજપ સરકાર, છે ભાજપ સરકાર. આખા ગુજરાતમાં, આખા ભારતમાં આવે છે ભાજપ સરકાર. હે સગડા કરેલા
મંચ ઉપરના તમામ એવા હું મારા સાપ્તાહિક નગરનો વિકાસ કર્યો હોય એવા યુવાન હું પૂર્વ નગરપતિ અમારા કુલદીપસિંહ જાડેજાને વિનંતી કરીશ, પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન કરશે કુલદીપસિંહ.
બે હાથ ઊંચા કરીને માં ભારતીની જય બોલાવશે. ભારત માતા કી વંદે. આભાર. Rapar નગરપાલિકાની ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે આજની આ જાહેર સભામાં આપણા સૌને સંબોધિત કરવા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા માટે હંમેશા સતત સક્રિય એવા આપણા લોકપ્રિય સાંસદ, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા, એવડા જ આપણા કચ્છ જિલ્લાના યશસ્વી ભારતીય જનતા પાર્ટીના શ્રી દેવજીભાઈ વરચંદજી, એવા જ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જે વિકાસની ગતિ એ જેટ એન્જિનની જેમ કરી હોય એવા આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી, જેઓના નેતૃત્વમાં ડેરીની કક્ષાએ કચ્છે હરણફાળ ભરી છે એવા સરહદ ડેરીના ચેરમેન આદરણીય વલમજીભાઈ, કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ આદરણીય લક્ષ્મણસિંહજી, આદરણીય વાડીલાલજી શેઠ, આદરણીય જિલ્લા ભાજપના મંત્રી શ્રી રાજગોર, આદરણીય અંબાવી શેઠ, ભચુભાઈ.
વ્યક્તિગત હોય, ચાહે લો એન્ડ ઓર્ડરના હોય, ચાહે સામૂહિક કાર્યો હોય, કોઈ પણ સમાજનો હોય, વ્યક્તિગત હોય, તેની ચિંતા આપણા સૌ આગેવાનો અહીંયા કરી રહ્યા છે મિત્રો. ત્યારે મારી આપ સૌને આજે વિનંતી છે મિત્રો કે Rapar નગરપાલિકા એક માત્ર કડી ન તૂટે. વિકાસની જે વેગ અહીંયા શહેરની અંદર પકડાણો છે, માત્ર પોતાના નિજી સ્વાર્થ માટે, માત્ર પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે ક્યાંક સમુદાયને ક્યાંક ગેરમાર્ગે દોરવાનું કોંગ્રેસ આ પાપ કરશે. ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું કે એમાં આપણે ક્યાંય ગેરમાર્ગે આપણે દોરાઈએ નહીં, ક્યાંય ખોટી વાતમાં આપણે આવીએ નહીં. અને મિત્રો, જે પ્રકારે કાર્ય આ Rapar નગરપાલિકાની અંદર થઈ રહ્યું છે એને ગતિ આપવાનું કામ આપણે બધાએ કરવાનું છે. અહીંયા બેઠેલા દરેક આગેવાનોની પણ મનની ઈચ્છા છે. ત્યારે હું Raparના સૌ મતદારોને વિનંતી કરું છું કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં એક બાજુ રાજ્ય, બીજી બાજુ દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે એ ગતિની અંદર પણ આપણે બધા જોડાઈએ. મિત્રો, આવનાર સમય વાગડ રહેશે સૌથી આગળ એ સૂત્ર સાચા અર્થની અંદર એ સૂત્ર જે એ ચરિતાર્થ થઈ રહ્યું છે. આજે આપણે કલ્પના નહીં કરી હોય કે નર્મદાના પાણી સિંચાઈના Raparની ભૂમિ ઉપર આવ્યા, કચ્છની ભૂમિ ઉપર આવ્યા અને વર્ષો પહેલા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ભચાઉ આવીને એના વધામણા કર્યા. આજે ખેતી અહીંયા હરિયાળી બની છે, આજે ખેડૂત અહીંયા સમૃદ્ધ બન્યો છે, જેનો સીધો લાભ પણ આપણા Rapar શહેરના સૌ નગરજનો અને વેપારીઓ લઈ રહ્યા છે. આજે જે પ્રકારે વ્યવસાયના નાના મોટા ધંધા રોજગારના માધ્યમથી ખેડૂતો, ગામડે કક્ષાના લોકો બધા અહીંયા ખરીદી કરવા આવે, એનો સીધો લાભ પણ આપણે બધા લઈ રહ્યા છે મિત્રો. અને આવનાર સમયમાં ટુરિઝમ ક્ષેત્રે આ જિલ્લો આગળ વધી રહ્યો છે મિત્રો. ત્યારે હું તમને વિશ્વાસ અપાવું છું કે આખું કચ્છનું ટુરિઝમ એનો પ્રવેશ એ વાગડથી થવાનો છે. એ ગડુલી સાંતલપુર રોડ હોય, એકલથી બાંભણકા રોડ હોય, કે પછી એ ચિત્રોડ આપણા નેશનલ હાઈવે હોય, ચિત્રોડથી Rapar આપણા નેશનલ હાઈવે હોય. એટલે આવનાર સમયની અંદર મિત્રો, ટુરિઝમ ક્ષેત્રે જ્યારે આપણું કચ્છ આગળ વધશે ને, એનું પ્રવેશ દ્વાર પણ આ Rapar બનવાનું છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. કારણ કે ધોળાવીરાથી કરી અને ધોરડો, ધોરડોથી કરી અને કોરીગીર, નાનસરોવર, કોટેશ્વર સુધી, માંડવી સુધી આખી સર્કિટ એ રોડ કનેક્ટિવિટીના માધ્યમથી એ Raparથી મળવાની છે મિત્રો. ત્યારે આવનાર સમયમાં શાંતિ અને સલામતી, જ્યારે આટલા મોટા ટુરિસ્ટો પ્રવાસીઓ આવતા હોય અને હમણાં એટલા બધા પ્રવાસીઓ આવ્યા, દેશભર અને દુનિયાભરમાંથી આવ્યા, અને ત્યારે એમણે જ્યારે સંસદની અંદર અમે ગયા હમણાં, ત્યારે ઘણા બધા જે પ્રવાસીઓ અહીંયા કણે ફરવા માટે આવેલા હતા, એમાં સાંસદો હતા, અધિકારીઓ હતા, મીડિયાના મિત્રો હતા, અને ત્યારે એમણે કીધું કે વિનોદભાઈ, અમે કચ્છની અંદર આવ્યા અને જે પ્રમાણે અમે ત્યાં રોડ રસ્તા ડેવલપમેન્ટ જોયું, અમારા માટે આશ્ચર્યજનક.